હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ માટેના ગણિતના વિડીયો લાવી રહ્યા છીએ, ચેપ્ટર આઠનો આઈડિયલ સ્વાધ્યાયપોથીનો. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દઈએ. જે પહેલાંથી જોડાયેલા છે એનો કાંઈ પ્રોબ્લેમ નથી, પણ હવે જે નવા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એને સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે, તો જ અમારા વિડીયો તમારા સમક્ષ પહોંચી રહેશે. તો ફટાફટ શેર પણ કરો અને તમે પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા દરેક વિડીયો તમારી પાસે આવી જાય. તો ચાલો ચેપ્ટર આઠનું નામ જોઈએ પહેલા, દશાંશ સંખ્યાઓ, એટલે કે પોઈન્ટવાળી સંખ્યાઓ હોય છે આમાં, જે આપણે શીખી શીખી જ ગયા છીએ આગલા ધોરણમાં કે નીચે દસ આપેલો તો એક સંખ્યા આગળ પોઈન્ટ મૂકવાનો એવી રીતના. તો ચાલો પહેલા થિયરી જોઈ લઈ. તો કે દશાંશ સંખ્યાઓ, જે સંખ્યાઓમાં એકમ સ્થાન અને દશાંશ સ્થાન વચ્ચે ટપકાનું નિશાન આવેલ હોય તેને દશાંશ સંખ્યાઓ કહે છે. મેં હમણાં જ કીધું કે પોઈન્ટવાળી સંખ્યા એટલે કે આવી બધી ત્રણ પોઈન્ટ પાંચ, એટલે આને દશાંશ કહેવાય. આ બાજુ પાછળ હોય એને આને એકમ કહેવાય. પછી તેત્રીસ પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ જીરો જીરો છ વગેરે તેવી રીતના. પછી નીચે આપેલું છે દશાંશોની સરખામણી. તો કે દશાંશ સંખ્યાઓની સરખામણી માટે પહેલા પૂર્ણ ભાગથી શરૂઆત કરાય છે અને પૂર્ણ ભાગ સમાન હોય તો તેમાં દસમા ભાગને સો અથવા સોમા ભાગને હજાર ભાગને એમ સરખાવવામાં આવે છે. તો કે જો તમને આપેલું છે બત્રીસ પોઈન્ટ પંચાવન, એટલે એને આપેલું છે બત્રીસ પ્લસ આને ઓમ નીચે છેદમાં સો આવે છે, પંચાવનના છેદમાં સો, કેમ? તો કે પોઈન્ટ બે સંખ્યા પાછળ છે એના માટે. ચાલો એવી રીતના આપણે નીચે પ્રશ્ન નંબર પહેલો જોઈએ, લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબર કહેવાનું છે કે કઈ સંખ્યા મોટી તે બાજુ શું આવશે? તો કે ગ્રેટર ધેન આવશે, અને બંને સંખ્યા સરખી હોય તો બરાબર. ચાલો જો આને સાવ સહેલી રીતે આ રીતે જોઈ શકાય. તો કે અહીંયા પાંચ છે, અહીંયા પણ પાંચ છે, પછી આ ત્રણ છે ને અહીંયા જીરો આવી ગયા, તો આ ત્રણ મોટા કહેવાય, એટલે એ બાજુ મોઢું ખુલ્લું રહે મોટી સંખ્યા બાજુ, એને કહેવાય ગ્રેટર ધેન. આ બાજુ એવું જ છે, જીરો જીરો, પછી અહીંયા ચાર આવ્યા, અહીંયા જીરો આવ્યો, તો ચાર મોટા કહેવાય છે, એટલે એને શું કહેવાય? ગ્રેટર ધેન, એની બાજુ મોઢું ખુલ્લું રાખવાનું. પછી અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, અહીંયા નવ છે, અહીંયા નવ છે. હવે જુઓ અહીંયા કાંઈ નથી પણ અહીંયા જીરો છે, પણ જીરોની વેલ્યુ કાંઈ નથી. પોઈન્ટ પછી કોઈ સંખ્યાને પાછળ જીરો આપેલા હોય તો જો, નકર નહીં. કેમ કે આગળ જે સંખ્યા આપણે એકમ દશક સોમાં આપેલી એની પાછળ જીરો લખીએ તો એનું મૂલ્ય ઘણું બધું છે. પણ જ્યારે પોઈન્ટ પછીની જે દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશમાં જીરો આવે છે તે તમે ના લખો તો પણ ચાલશે, કેમ કે એનું કોઈ મૂલ્ય હોતું નથી.
એટલે અહીંયા બરાબર આવશે દસ પોઈન્ટ, અહીંયા છે એક, અહીંયા પણ એક છે, પછી અહીંયા જીરો, અહીંયા જીરો, અહીંયા ત્રણ, અહીંયા બે, એટલે આ ત્રણ આવ્યા એટલે મોટા કહેવાય, એટલે ગ્રેટર દેન. એવી રીતના તમને હવે આવડી જ ગયું હશે, તમે સોલ્યુશન કરી શકો છો સ્વાપોથીમાંથી. હવે નીચે તમને આપેલું છે દશાંશોનો ઉપયોગ. તો કે દશાંશોનો દશાંશ સંખ્યાનો ઉપયોગ રોજિંદા જીવનમાં પૈસા, લંબાઈ અને વજનના એકમમાં દર્શાવવામાં થાય છે. હવે સૂત્ર તમને આવડતા જ હશે, તો કે એક રૂપિયા બરાબર સો પૈસા. એવા ઘણા બધા સૂત્ર છે, સેમી અને મીમીના, પછી મીટર અને સેમી, કિલોમીટર અને મીટર. તો આપણે જેમ આગળ જશું તેમ જોતા જશું. જો અહીંયા તમને આપેલું છે પાસઠ પૈસા અને તો એને રૂપિયામાં તમે ટ્રાન્સફર કરશો એટલે શું થઈ જશે? પાસઠના છેદમાં સો. કેમ સો આવ્યા? તો કે સો રૂપિયા હોય છે એટલે એક રૂપિયાના બરાબર રૂપિયા. તો હવે જો આ સો છે તેમાં બે મીંડા છે, તો તમારે બે સંખ્યા આગળ પોઈન્ટ, તો પાસઠ એ બે સંખ્યા છે જ, એની આગળ પોઈન્ટ મૂકો અને આગળ જીરો, બીજી કાંઈ વસ્તુ કરવાની જરૂર નથી. ચલો એવી રીતના આપણે અહીંયા ઉદાહરણ જોઈએ એના દાખલા. તો કે ત્રણ રૂપિયા અને પાંચ પૈસાને દશાંશ સ્વરૂપે લખો તો સો પૈસા બરાબર એક રૂપિયો. તો કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા, એટલે કે શું થશે? આ પાંચ પૈસા એ પાંચ પૈસા બરાબર પાંચના છેદમાં સો રૂપિયા. ત્રણ રૂપિયા અને પાંચ પૈસા બરાબર, તો કે ત્રણ રૂપિયા એમને એમ રાખવા પ્લસ પાંચના છેદમાં સો રૂપિયા. કેમ? તો કે પૈસાના આપણે રૂપિયામાં લાવવાના છે. આને તમે પોઈન્ટમાં કરશો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ આવશે. એ બંનેનો સરવાળો કરો ત્રણ અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચનો, એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરો પાંચ. એવી રીતના જ બાજુનો દાખલો છે, તમે જોઈને પણ સોલ્યુશન કરી શકો છો. હવે નીચે તમને ખાલી જગ્યા પણ આપેલી છે, જોઈ પહેલા. તો કે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરી રૂપિયામાં દર્શાવવાનું છે, પૈસામાં આપેલું છે રૂપિયામાં. હવે તમે ઉપર શીખી ગયા હતા કે પૈસામાં આપેલું તો છેદમાં સો કરવાનું, પિચોતેરના છેદમાં સો કરો તમે અને એને પોઈન્ટમાં લખો એટલે કે સો છે એટલે બે મીંડા હોય સોમાં, તો તમારે બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકવાનો રહેશે. જો એક અને બે, તો અહીંયા પોઈન્ટ મૂકેલો છે. તો કે જો આ વસ્તુ ખાસ યાદ રાખવાની, આગળથી બે સંખ્યા નહીં પણ પાછળથી બે સંખ્યા ગણવાની છે. છોકરા, ઘણા છોકરાઓ આ વસ્તુમાં ઘણી બધી ભૂલ કરે છે, તો આપણે એ ભૂલને દોહરાવવાની નથી, તો ખાસ યાદ રાખવું. તો જુઓ અહીંયા મેં બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકેલો છે. પછી છે પાંચ હજાર પૈસા, તો છેદમાં સો આવશે એમાં પણ, તો બે મીંડા હોય છે તો બે મીંડા કાઢી નાખવા, મીંડું ગયું મીંડું ગયું મીંડું ગયું મીંડું ગયું. તો જો કાઢો તો પણ ચાલશે અને ન કાઢો તો પણ ચાલશે. આ પાંચ હજાર એમાં બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દેવું. જો આ પોઈન્ટ પછી અમુક છોકરાઓએ જીરો બે લખેલા હોતા નથી, ન લખો તો પણ તમારો જવાબ સાચો જ આવશે અને લખો તો પણ તમારો જવાબ સાચો જ આવશે. ચાલો આ રીતે તમારે પૈસાનું સોલ્યુશન કરવાનું છે. પછી દશાંશ ચિહ્નોનો ઉપયોગ કરી મીટરમાં તો કે મીટરમાં પણ એવું છે, એક મીટર બરાબર સો સેમી, તો કે છેદમાં સો આવશે, તો બે સંખ્યા આગળ પોઈન્ટ કરવાના છે. હવે છે સેમી અને મીમી, તો એક સેમી બરાબર દસ મીમી, એટલે દસમાં એક જ મીંડું હોય એટલે એક સંખ્યા આગળ પોઈન્ટ. જો અહીંયા જ મેં લખેલું છે પચાસ છે, એક સંખ્યા આગળ પોઈન્ટ કરો એટલે પાંચ પોઈન્ટ જીરો આવે. મેં જીરો લખેલ નથી, કેમ? તો કે અમુક તમે લખો ને તો પણ તમારા સર તમારું સાચું જ આપવાના છે અને ન લખો તો પણ સાચું જ આપવાના છે. ચાલો, નીચે તમને આપેલું છે કિલોમીટર ને મીટર. એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, એટલે આના છેદમાં તમારે કેટલા કરવા પડશે? એક હજાર. એક હજારમાં કેટલા મીંડા હોય છે? તો કે ત્રણ. તો ત્રણ સંખ્યા આગળ શું કરવાના? પોઈન્ટ મૂકવાના તમારે રહેશે. પછી છે એની નીચે કિલોગ્રામ વાળું, તો કે એક કિલોગ્રામ બરાબર એક હજાર, તો એમાં પણ ત્રણ મીંડા આવે છે, તો કેટલી સંખ્યા પાછળથી? તો કે ત્રણ. હવે નીચે તમને હાવ સહેલું આપેલું છે, જે તમને બધાને આવડતું જ હોય, સરવાળા બાદબાકી કરતા તે કરવાના છે. આ બાજુ બાદ આ બાજુ પણ ત્રણ રકમ આપેલી છે સરવાળાની. હવે નીચે તમને વ્યવહારિક દાખલો આપેલો છે કે બ્રિંજલ અને મોહિનીએ સ્પર્ધા રાખી, જેમાં બ્રિંજલને પાંચ કિમી અંતર કાપ્યું, જ્યારે મોહિનીએ ચારસો ચાર પોઈન્ટ પાંચ કિમી અંતર કાપ્યું. તો બંનેનું કાપેલું કુલ અંતર ગોતવાનું. કુલ એટલે શું કરવાનું? સરવાળો. તો અહીંયા મેં લખેલું જ છે બંનેના નામ કરીને, તો કે બંનેએ કાપેલું અંતર, બ્રિંજલે કાપેલું અંતર પ્લસ મોહિનીએ કાપેલું અંતર, બંનેનો સરવાળો કર્યો એટલે શું એવું? નવ પોઈન્ટ પાંચ કિમી કાપેલું છે. એવી જ રીતે તમને નીચે દાખલો આપેલો છે બાર રૂપિયા અને પિચોતેર પૈસા, એને મેં રૂપાંતર કર્યા. આ પિચોતેર પૈસા છે એટલે છેદમાં સો આવે, તો પિચોતેર એટલે કે બે સંખ્યા આગળ પોઈન્ટ, એટલે એકસો પચીસ પોઈન્ટ પિચોતેર લખી શકાય. ત્રીસ રૂપિયા તો ચાલીસ પૈસા છે, તો ત્રીસ પોઈન્ટ ચાલીસ લખી શકાય. જો આ પોઈન્ટમાં કેવી રીતના લખાય એ પણ શીખવાનું છે, ઘણા વિદ્યાર્થીઓને એ પણ લખતા આવડતું નથી. અને આ બધાનો સરવાળો કરી તો એકસો સત્તાવન પોઈન્ટ સાઠ રૂપિયા આવશે. પાછળ પણ એવું જ છે દાખલામાં મીરાએ લાલ રંગનું ત્રણ મીટર અને વીસ સેમી, મીટર અને સેમીની વાત કરેલ છે, તો આપણે સેમીને શેમાં લાવશું? મીટરમાં લાવશું. તો જો અહીંયા મેં ફેરવેલું છે લાલ રંગમાં ત્રણ મીટર ને વીસ સેમી, તો ત્રણ મીટર એમને એમ રાખ્યું, છેદમાં સો. કેમ સો? તો કે સો સેમી હોય છે એટલે એ સેમીની જગ્યાએ હવે આપણે શું લખશું? મીટર. બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકીએ એટલે કે ઝીરો પોઈન્ટ વીસ આવે. ત્રણ ને ઝીરો પોઈન્ટ વીસનો સરવાળો કરો એટલે કેટલા આવશે? ત્રણ પોઈન્ટ વીસ. એવી રીતના પણ આનું કરવાનું છે. અને એ બધાનું તમારે કુલ કેટલું કાપડ ખરીદવાનું કીધું એટલે શું કરવાનું આવશે? સરવાળો. નીચેના દાખલામાં પણ એવું જ છે કે કિગ્રા અને ગ્રામ આપેલું છે.
તો તમારે એમાં ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ આવશે અને કુલ કીધું છે ગોતવાનું એટલે સરવાળો સરવાળો આવશે પાંચસો ને એકતાલીસ પોઈન્ટ ચારસો વીસ કિગ્રા. આ કિગ્રામાં મીટરમાં ફેરવવામાં ખાસ ધ્યાન રાખવું, પોઈન્ટ મૂકવામાં ને એમાં. ચાલો હવે તમને બાદબાકી આવશે, જે આપણે નાના નાના હતા ત્યારે શીખતા, દસકા લેતા. જો ઘણા વિદ્યાર્થીઓને આવા દાખલા નથી આવડતા. પહેલા જીરો હોય તો દસ આવે, પછી એની બાજુમાં જીરો હોય તો નવ આવે. હવે પાંચ ઉપર એની આગળની સંખ્યા લેવાની ચાર. અહીંયા સીધા છોકરાઓ પંદર લઈ લે છે, એવું નહીં કરવાનું. પહેલા જે રનિંગ આવતું હોય એ સ્ટેપ જ કરવાનું, પછીના સ્ટેપમાં તમારે ચૌદ લેવાના આવશે. ચાલો નીચે તમને આપેલા છે દાખલા. વિજયાબેન પાસે પચીસ મીટર પંચાવન સેમી કાપડ હતું. તેમણે ઓશિકા બનાવવા માટે પાંચ મીટર પચીસ સેમી કાપડ તેમાંથી કાપ્યું, તો તેમની પાસે કુલ કેટલું કાપડ બાકી રહ્યું હશે? બાકી રહ્યું, બાકી શબ્દ આવે તો શું કરવાનું, અથવા વધારે ઓછું પણ શબ્દ આવે તો બાદબાકી કરવાની હોય છે. અહીંયા આપણે બાદબાકી કરી તો વીસ પોઈન્ટ ત્રીસ આવેલ છે. તો આ રીતે આ દાખલો થાય છે. ઉપર ખાલી માહિતી લખવાની કે વિજયાબેને આટલું લીધું હતું અને ઓશિકાબેને આટલું લીધું હતું. નીચે એવી રીતના દાખલા કરવાના છે, જે મેં હમણાં શીખડાવ્યું છે કેમીમાં અને કિલોમીટરમાં કેવી રીતના તમારે ફેરવવાનું થશે. મસ્ત ચેપ્ટર છે, હાવ સહેલું છે. આપણે જે સરવાળા બાદ બાકી શીખતા એ જ બધું આમાં કરવાનું છે. હવે બાકીવાળા દાખલા છે એટલે બધામાં શું ગોતવાનું આવશે? તો કે બાદ બાકી. પાછળ પણ એવું જ છે. રમેશ પાસે નવ પોઈન્ટ રૂપિયા હતા, નવ પોઈન્ટ પચાસ રૂપિયા હતા, તેમાંથી તેણે છ પોઈન્ટ પચીસ રૂપિયાની ચોકલેટ ખરીદી. તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો બાદ બાકી કરેલ છે. જીરોમાંથી પાંચ ન જાય તો ઉપર સો દસ લખ્યા, પછી પાંચ ઉપર પહેલા ચાર લખ્યા, દસમાંથી પાંચ ગયા તો પાંચ, ચારમાંથી સાત નો જાય એટલે ચૌદ અહીંયા લીધા છે. જો પછી બાજુમાં દસકો લેવો પડે. આપણા ફ્રેન્ડને જે છોકરીઓ એના માટે બહેનપણીઓ, તો એને આપણે ભેગી ભેગી જ રાખવાની, અલગ નહીં કરી દેવાની. તો પહેલાં એની બાજુમાં પણ દસકો લેવો પડશે, એટલે કે એની આગળની સંખ્યા એટલે કે નવ ઉપર આવશે આઠ. એવી રીતના દસકો લઈને બાદબાકી કરશું તો બે પોઈન્ટ પિચોતેર જવાબ આવશે. હવે નીચે પણ એવી રીતના જ છે.
હવે છે વિકલ્પ, જે મેં તમને લેસ ધેન ગ્રેટર ધેન શીખડાવેલું હતું તેવું જ કરવાનું છે અને રૂપિયા પૈસામાં એમાં ફેરવતા શીખડાવ્યા હતા તે જ છે. સરવાળા સરખી રીતે કરવા જેથી જવાબ સરખા જડે. નીચેની ખાલી જગ્યાએ ગણતરી સાથે છે. પાછા તમને એના ખરા ખોટા અને જોડકા આપેલા છે. તો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘણા બધાને શેર કરો, તેથી એને પણ અમારા વિડીયો મળી રહે.